Delhi માં મુખ્યમંત્રી પદને લઈને ચાલી રહેલી સસ્પેન્સનો આજે કદાચ અંત આવી શકે. આજે ભાજપ પ્રદેશ કાર્યાલય ખાતે બેઠક મળી રહી છે, જેમાં કેન્દ્રીય નિરીક્ષકોની હાજરીમાં ધારાસભ્ય પક્ષના નેતા એટલે કે ધારાસભ્ય દળના નેતાની પસંદગી થશે. નવા મુખ્યમંત્રી ગુરુવારે સવારે 12 વાગ્યે રામલીલા મેદાનમાં શપથ ગ્રહણ કરશે અને કેબિનેટના જે મંત્રીઓ છે, સરકારના મંત્રીઓ પણ શપથ ગ્રહણ કરી શકે. પાર્ટી સૂત્રો અનુસાર જેઓ મંત્રી બનશે તેમના નામ શપથ ગ્રહણ સમારોહ પહેલા જાહેર કરાશે. Delhi માં મુખ્યમંત્રીની સાથે 6 મંત્રી શપથ લઈ શકે. Delhi માં મુખ્યમંત્રીની સાથે 2 નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવે તેવી પણ સંભાવના છે. મુખ્યમંત્રીના રેસમાં ઘણા બધા નામ ચર્ચાઈ રહ્યા છે, પરંતુ આખરે હાઈકમાન્ડ કયા નામ પર મહોર મારે છે તેના પર સૌની નજર છે. શપથ ગ્રહણની તૈયારીઓને લઈને પ્રદેશ કાર્યાલય ખાતે દિવસભર બેઠકોનો દોર ચાલ્યો. રાષ્ટ્રીય મહાસચિવ તરુણ ચુગ, વિનોદ તાવડે અને સંગઠન મહામંત્રી બીએલ સંતોષ તૈયારીઓને આખરી ઓપ આપવામાં વ્યસ્ત છે. ભાજપે શપથ ગ્રહણ સમારોહ માટે રામલીલા મેદાનની પસંદગી કરી છે. તો આ દ્રશ્યો છે સમી સાંજના. આવતીકાલે નક્કી થશે કે સરકાર બદલાયા બાદ દિલ્હીની સરકારમાં જે શીશ મહેલના આક્ષેપ હતા એ શીશ મહેલમાં કયા મુખ્યમંત્રી જશે. મુખ્યમંત્રીના નામની પણ જાહેરાત ટૂંક સમયમાં થશે. 4 કે 5 નામ ચાલી રહ્યા છે અને બીજેપીની યુએસપી મુજબની પ્રક્રિયા થશે. શું જે નામો ચર્ચાઈ રહ્યા છે એનાથી કોઈ અલગ જ નામ જાહેર થશે, બાકીને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવશે, આ પણ સવાલ છે. તો ચર્ચાઓનો દોર ચાલી રહ્યો છે. ચર્ચાના અંતે જે ફાઇનલ ઓર્ડર હાઈકમાન્ડમાંથી આવશે, ધારાસભ્ય દળની બેઠકની જે પ્રક્રિયા છે પૂર્ણ કરવામાં આવશે અને બાદમાં અંતિમ નામ પર મોહર લગાવવામાં આવશે. અને સૌથી મોટી વાત, અન્ય રાજ્યોની જેમ જે 2 ડેપ્યુટી સીએમની જે ફોર્મ્યુલા છે એ પણ શું, જે પૂર્ણકાલીન રાજ્ય નથી ત્યાં 2 ડેપ્યુટી સીએમ પણ કાસ્ટ ફેક્ટરને બેલેન્સ કરવા માટે મુકાશે અથવા તો અન્ય કારણોને લઈને મુકાશે કે નહીં, તેને લઈને કદાચ ગણતરીના કલાકોમાં ખબર પડી જશે.